હિન્દુ ધર્મમાં ઘરને સ્વચ્છ રાખવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સાવરણી મહત્વની ભૂમિકા ભજવે છે, જેને અપનાવવાથી દેવી લક્ષ્મી સરળતાથી પ્રસન્ન થઈ શકે છે. તેથી ચાલો આપણે લેખમાં જાણીએ કે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરમાં સાવરણી વડે કયા ઉપાય અથવા યુક્તિઓ કરી શકાય છે. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવો. માન્યતાઓ અનુસાર સૂર્યાસ્ત પછી ક્યારેય પણ ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. સૂર્યોદય અથવા સૂર્યોદય પહેલાનો સમય ઝાડુ મારવા માટે શુભ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્યાસ્ત પછી દેવી લક્ષ્મી ઘરોમાં રહે છે, તેથી સૂર્યાસ્ત સમયે ઘર સાફ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને ગુસ્સામાં તે ઘર છોડીને જતી રહે છે. એટલા માટે ભૂલથી પણ સૂર્યાસ્ત પછી ક્યારેય પણ ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. ઘરની બહાર નીકળતી વખતે ઝાડુ ન લગાવો. દરેક વ્યક્તિએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ પરિવારનો કોઈ સભ્ય કોઈ ખાસ કામ માટે ઘરની બહાર જાય તો તરત જ ઝાડુ ન લગાવવું જોઈએ, જેના કારણે કાર્યમાં અનેક પ્રકારની અડચણો આવે છે અને કાર્ય સફળ થતું નથી. ઘરમાં સાવરણી રાખવાના નિયમો તમારા ઘરને આર્થિક પરેશાનીઓથી બચાવવા અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે સાવરણીને ઘરના એવા ભાગમાં રાખો જ્યાં કોઈ તેને સરળતાથી જોઈ ન શકે. તેમજ ઘરમાં આવતી જતી વખતે સાવરણી ક્યારેય પગ પર ન લાગે તેનું ખાસ ધ્યાન રાખવું. સાવરણી રાખવાનો બીજો નિયમ છે કે તેને ઘરમાં તુલસીના છોડ પાસે ક્યારેય ન રાખવો જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. સાવરણીનો સંગ્રહ કરતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તેને સીધું ન રાખવું જોઈએ. સાવરણી રાખતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તેને હંમેશા ઘરની પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. જો તમે સાવરણી પર પગ મૂકશો તો શું થશે? નિષ્ણાતોના મતે સાવરણી દેવી લક્ષ્મીની પ્રિય વસ્તુઓમાંથી એક માનવામાં આવે છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે ઘરની ગંદકી માત્ર સાવરણીની મદદથી સાફ થાય છે.
હવે આપણે જાણીએ છીએ કે દેવી લક્ષ્મી સ્વચ્છતાને પસંદ કરે છે. આવી સ્થિતિમાં જો કોઈ આકસ્મિક રીતે ઝાડુ પર પગ મૂકે તો વ્યક્તિએ હાથ જોડીને માફી માંગવી જોઈએ. કયા દિવસે સાવરણી ખરીદવી જોઈએ? નવી સાવરણી અંગે બીજી માન્યતા છે કે તેનો ઉપયોગ શનિવારથી જ શરૂ થવો જોઈએ. તેથી જ્યારે તમે ઘરે નવી સાવરણી લાવો છો ત્યારે તેનો ઉપયોગ શનિવારથી જ કરો. તેમજ અમાવસ્યા અથવા ઘણા લોકો તૂટેલી સાવરણી લઈને પણ કામ કરી લે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરની સાવરણી ઘણી જૂની થઈ ગઈ હોય અને તૂટી રહી હોય તો તેને ઘરમાં રાખવાને બદલે તેને દૂર કરી દેવી જોઈએ, કારણ કે જૂની તૂટેલી સાવરણી ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે, જેના કારણે તમારા ઘર અને જીવનમાં સમસ્યાઓ વધી શકે. હેજૂની સાવરણી ક્યારે ફેંકવી? જો તમે ગમે ત્યારે જૂની તૂટેલી સાવરણી ઘરની બહાર ફેંકતા હોવ તો તમારે આવું કરવાનું ટાળવું જોઈએ. શનિવાર અને અમાસના દિવસ જૂની સાવરણીને ઘરની બહાર ફેંકવા માટે યોગ્ય માનવામાં આવે છે. આ સાથે તમે ગ્રહણ પછી અથવા હોલિકા દહન પછી પણ જૂની સાવરણી ઘરની બહાર ફેંકી શકો છો. આ રીતે ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા પણ ઝાડુ સાથે બહાર નીકળી જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. વાસ્તુશાસ્ત્ર અને સાવરણી. વાસ્તુના જાણકાર અનુસાર જ્યાં આપ અનાજ કે જમવાની વસ્તુઓ રાખતા હોવ ત્યાં ક્યારેય સાવરણી કે ઝાડુ ન રાખવા જોઈએ. માન્યતા અનુસાર તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાં ધનની હાનિ થવા લાગે છે. માર્કેટમાંથી સાવરણી ખરીદતા સમયે પણ શુભશુભતાનું ધ્યાન રાખવું જોઈએ. યાદ રાખો કે શનિવારના દિવસે ઝાડુ ખરીદવું બિલકુલ પણ શુભ નથી મનાતું. જો ઘર પરિવારમાં લોકો શુભ કાર્ય માટે ઘરની બહાર જતા હોય તો તેમના ગયા પછી તરત ઘરમાંથી કચરો ન વાળવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી બહાર ગયેલ વ્યક્તિને કાર્યમાં અસફળતા પ્રાપ્ત થાય છે. ઉત્તર ભારતમાં કેટલાક ક્ષેત્રોમાં માન્યતા છે કે સાવરણીને ક્યારેય ઘરની બહાર કે ધાબા ઉપર ન રાખવી જોઈએ. આવું કરવાથી આપના ઘરમાં ચોરી જેવા બનાવો બનવાની શક્યતા રહે છે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે મુખ્ય દ્વારની પાછળ એક નાની સાવરણી લટકાવવી જોઈએ.
કહે છે કે આ ઉપાય કરવાથી આપના ઘરમાં ક્યારેય ધનની હાનિ નથી થતી. ગાય કે કોઈપણ પશુને મારવા માટે સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ. સાવરણી હંમેશા સ્વચ્છ જગ્યા પર રાખવી જોઈએ. તેને ક્યારેય ભીની ન કરવી જોઈએ. જૂની સાવરણીને ક્યારેય ગમે ત્યાં ન ફેંકવી જોઈએ. જૂની થઈ ગયેલી સાવરણીને કોઈ અવાવરી જગ્યાએ ફેંકી દેવી જોઈએ અથવા તો જમીનમાં દાટી દેવી જોઈએ. માતા લક્ષ્મી થઈ શકે છે નારાજ. વાસ્તુમાં સાવરણી પર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો છે. ઘરમાં ઝાડુને લઈને કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો માં લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઉપરાંત વ્યક્તિને ગરીબીનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ આવા જ કેટલાક નિયમો વિશે. વાસ્તુ અનુસાર સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી. એવું માનવામાં આવે છે કે ઊભી સાવરણી ખરાબ નસીબનું કારણ બને છે. તેથી સાવરણી હંમેશા નીચે જ રાખો. એવી પણ માન્યતા છે કે રસોડામાં સાવરણી ન રાખવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ભોજનની અછત રહે છે. સાથે જ ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે ઘરમાં સાવરણીને પૈસાની જેમ છુપાવીને રાખવી જોઈએ. જ્યાં લોકોનું ધ્યાન પડે ત્યાં સાવરણી ન મૂકો. કહેવાય છે કે સાવરણી હંમેશા એવી જગ્યાએ રાખો જ્યાં બીજાની નજર ન પડે. એવું કહેવાય છે કે ખુલ્લામાં રાખેલી સાવરણીથી સકારાત્મક ઉર્જા બહાર આવે છે. વાસ્તુ અનુસાર ઘરના કોઈ પણ સદસ્ય બહાર જાય એ પછી સાવરણીથી કચરો વાળવો જોઈએ નહીં. આમ કરવાથી કામમાં સફળતા મળતી નથી અને ક્યારે પણ ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. આ માટે હંમેશા એક વાતનું ધ્યાન રાખો કે ક્યારે ઘરમાંથી કોઈ વ્યક્તિ બહાર જાય ત્યારે સાવરણીથી કચરો વાળશો નહીં. સાવરણીનું કામ પૂરું થાય પછી એવી જગ્યા પર મૂકો જ્યાં બીજા કોઈની નજર ના પડે. સાવરણીને સામેથી જોવામાં આવે એ શુભ માનવામાં આવતું નથી. આ સાથે જ ઘરની સકારાત્મકને બહાર ફેંકી દે છે. આ માટે હંમેશા ખાસ ધ્યાન રાખો, સાવરણીને ક્યારે પણ ખુલ્લી જગ્યામાં મૂકશો નહીં. સાવરણીને ખુલ્લી જગ્યામાં મૂકવાથી વાસ્તુદોષ પેદા થાય છે, જેના કારણે ઘરમાં અનેક મુશ્કેલીઓ આવે છે અને સાથે તમે કંટાળી જાઓ છો. સાવરણી ઘર કે ઓફિસમાં ક્યારેય પણ ઊભી સાવરણી ના રાખવી જોઈએ.
તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. સાવરણી હંમેશા જમીન પર રાખો, નહીંતર તમારે તમારા જીવનમાં આર્થિક નાણાભીડની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પશ્ચિમ દિશામાં સાવરણી રાખવું ગણાય છે શુભ. જો તમે તમારા ઘરમાં પશ્ચિમ દિશામાં રાખો છો સાવરણી તો તે ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો આ દિશામાં સાવરણી રાખવામાં આવે તો ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. નવી સાવરણીનો કરવો ઉપયોગ. જો તમે તમારા ઘર અથવા ઓફિસમાં વપરાયેલી સાવરણીને બદલવા માંગતા હોવ તો શનિવાર આ માટે શ્રેષ્ઠ દિવસ છે. શનિવારે નવી સાવરણીનો ઉપયોગ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે.